કારણે હજારો લાખો રૂપિયા નુકસાન થયેલું છે. મલાવમાં 80-90% નીલગીરીનું વાવેતર થાય છે અને આ વાવાઝોડાને કારણે લાખો રૂપિયા નુકસાન થયેલું. ભરી ગઈ છે, ભાગી ગઈ છે. વર્ષમાં ત્રણ ત્રણ વખત વાવાઝોડો આવે અને નીલગીરીઓ વરી જાય છે. હવે એનું કોઈ નિરાકરણ નથી, કારણ કે અમે પછી એને કાઢીને વેચીએ તો લાખ રૂપિયામાંથી 50,000 આવતા નથી. ને પછી એના જે આ જલાવ બલાવ હોય એના નજીવા ભાવમાં વેપારીઓ લઈ જાય છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન આવેલું છે. તો હું આશા હોય સાહેબ, કારણ કે અમારે તો કોઈ સરકારે લોન બોન તો આલતી નથી નીલગીરી વાવેતરમાં, કે કોઈ સહાય નહીં હાલતી નીલગીરી.
આમ આ વરસાદથી ઘણી નુકસાની આવી છે, જેથી કરીને હવે આ વરસાદથી બિલકુલ બ્લેક મકાઈ પડી ગઈ છે. એનાથી બિલકુલ ભાવ ડાઉન થઈ જવાનો છે, માર્કેટમાં ભાવ જ નહીં આવે એનાથી, જેથી કરીને હવે ખેડૂતને તો ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હવે ઊભી મકાઈ છે એને બી અમારે લગભગ નુકસાની છે. આશરે 10એક વીઘો મકાઈ હતી અમારી જોડે, નુકસાની આવી એટલે 50% લગભગ એનું નુકસાની વેઠવાનો વારો ખેડૂતને આવશે અને ખેડૂત બેઠો બી નહીં થઈ શકે હવે એમાંથી. તો આ છે મકાઈના પૂરા છે એ બી પલળી ગયા છે, એ બિલકુલ નકામા જ જશે હવે, બ્લેક થઈ ગયા એટલે બિલકુલ કોવાઈ જ જશે હવે. એ ભેંસો કે પશુઓ ખાય જ નહીં એ પરાર હોય મકાઈનું.
અચાનક વરસાદ આવી ગયો અને આ રીતના મકાઈ અમારી કાપેલી હતી, તો 5-6 વીઘોની અંદર અમારા જે પાક્યું છે એનું નુકસાન બહુ જ છે અને એનો કોઈ ભાવે ના અમને મળે. દાણાની અસર એવી થાય કે ભીનો દાણો અત્યારે કોઈ વેપારી લઈ બી ના શકે એવી હાલત છે. આ કિંમત બહુ ના મળે એની કિંમત.